Anand district badminton association દ્વારા સૌ પ્રથમવાર Unix Sunrise West Zone Interstate badminton ચેમ્પિયનશિપનું આયોજન anand ખાતે કરવામાં આવ્યું છે. તો 3જી સપ્ટેમ્બરથી 6 સપ્ટેમ્બર દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે. તો 4 દિવસ ચાલનાર ચેમ્પિયનશિપ ટુર્નામેન્ટમાં gujrat, મહારાષ્ટ્ર, madyapardesh, chattisgarh અને ગોવા રાજ્યમાંથી રાજ્ય દીઠ પ્રથમ 25 જેટલા સ્ટેટ કક્ષાના ખેલાડીઓ ભાગ લેશે. આ ટુર્નામેન્ટમાં કુલ 120 ખેલાડીઓ વચ્ચે સ્પર્ધા યોજાશે. તો ટુર્નામેન્ટના ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી ગૌરવ ભટ્ટે આજે આ બાબતે વધુ વિગતો આપતા જણાવ્યું હતું કે આ ટુર્નામેન્ટ ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડને આધીન યોજવામાં આવી રહી છે, જેથી ખેલાડીઓ ભવિષ્યમાં ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ માટે તૈયાર થઈ શકે.
ટુર્નામેન્ટ કેવી હોવી જોઈએ એનું અમે લોકો આને સક્સેસફુલી ઓર્ગેનાઇઝ કરવા માટે પ્રતિબદ્ધ છે. આ ટુર્નામેન્ટ ની અંદર અમોએ યુટ્યુબ પર લાઈવ ટેલિકાસ્ટ કરી રહ્યા છે. એની માહિતી અમારા anand district badminton એસોસિએશનની વેબસાઇટ ઉપરથી એને પ્રાપ્ત કરી શકાશે. તદુપરાંત દરેક players ને અમે લોકોએ ડિજિટલ કાર્ડ્સ આપ્યા છે કે જેનાથી એ લોકો એ બધી વસ્તુઓનું એક્સેસ કરી શકશે. લાઈવ સ્કોરિંગ અમે અમારા વેબસાઇટની ઉપર અમે લોકો એને દર્શાવી રહ્યા છે. લાઈવ સ્કોરિંગથી પણ તમે મેચનું લાઈવ સ્કોર બી જોઈ શકશો. તદુપરાંત યુટ્યુબ પર પણ એનું લાઈવ પ્રસારણ જોઈ શકશો. મિત્રો, આની અંદર આની સાથે સાથે એક રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય કક્ષાની ટુર્નામેન્ટની અંદર જેમ મેડિકલ ટીમ હોય છે, એવી રીતના અમે લોકોએ મેલ અને ફિમેલ ડૉક્ટરની પણ વ્યવસ્થા રાખી છે કોર્ટ ઉપર. તદુપરાંત ફિઝિયોથેરાપિસ્ટ આ ટુર્નામેન્ટ દરમિયાન એમની સેવાઓ આપશે.